ઓલપાડના પરિયા ગામે મહેક ઇન્ડસ્ટ્રીમાં આવેલી ડી એન્ડ બી ટેક્સટાઇલ મિલમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. આગની ઘટના બાદ આઠ જેટલી ફાયરની ગાડીઓ દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગના કારણે દસ કરોડથી વધુનું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. SURAT જિલ્લામાંથી વધુ એક આગની ઘટના સામે આવી છે. SURAT જિલ્લામાં ઓલપાડ તાલુકાના પરિયા ગામે ભીષણ આગ લાગી છે. ગામ પાસે મહેક ઇન્ડસ્ટ્રીઝમાં ભીષણ આગ લાગી છે. કંપનીના બિલ્ડિંગના ત્રીજા માળે વિકરાળ આગે સ્વરૂપ લીધું છે. મામલાની જાણ થતાં જ આઠ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. સમય જતાં આગ બેકાબુ બની રહી છે. સામે ફાયરની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જો કે આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે.
જી, આપનું નામ?
કુણાલ પટેલ.
કુણાલભાઈ, કયા ફાયરમાંથી આવ્યા છો?
ટોરેન્ટ પાવરમાંથી.
આ શું ઘટના બની છે, ક્યારની આગ લાગી છે અને હાલ શું પરિસ્થિતિ છે?
આ મહેક મહેક ઇન્ડસ્ટ્રીયલ છે, એમાં પોલિસ્ટર મટીરિયલ ધારો કે રેશમના કાપડ ને એ બધું બને છે, એમાં ફાયર થયેલી.
કેટલા વાગે કોલ મળેલો
અમને લગભગ સાડા છ પછી કોલ મળ્યો.
ને શું પરિસ્થિતિ છે આગની?
અત્યારે પરિસ્થિતિ અમે કાબૂમાં લેવાની ટ્રાય કરેલા છે.
કયા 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 ફાયર ને કેટલા ફાયર છે?
એસએમસીના પાંચથી છ ફાયર, પાનોલીના આવ્યા છે, ટોરેન્ટ પાવરનું અમારું ને આજુબાજુના બીજા ફાયર.